સૌને શુભેચ્છા, Happy Thoughts. તેજજ્ઞાન ફાઉન્ડેશનમાં આપનું સ્વાગત છે. તેજજ્ઞાન ફાઉન્ડેશન શું છે? એક ફાસ્ટ ગ્રોઈંગ ચેરિટેબલ ઇન્સ્ટિટ્યૂટ છે. અહીં એટલા બધા પ્રોગ્રામ થાય છે જે લોકોને તરત પરિણામ આપે છે. તેજ જ્ઞાન દે છે સરશ્રી એનલાઇટેન માસ્ટર, જેમને સાંભળીને આજ લાખો લોકોને જીવન ખુશીઓથી ભર્યું છે, આનંદથી ભર્યું છે. તેજ જ્ઞાનની વિશેષતા શું છે? System for wisdom. તો જ્ઞાન કેવી રીતે મળે છે? અહીં સિસ્ટમેટિકલી મળે છે. જેમ એજ્યુકેશનની એક સિસ્ટમ છે, એવી જ રીતે તેજ જ્ઞાનને સરશ્રીજીએ એક સિસ્ટમ દીધી છે. તો સિસ્ટમથી મળેલા જ્ઞાનથી આપણને તરત પરિણામ મળે છે. તો ધ્યાન મહાધ્યાન કેમ બને છે? કારણ કે સમજ જોડી છે. નહીં તો આપણે કલાકો સુધી બેસીએ છીએ પણ તે અનુભવ નથી લેતા અને પાછું ઉલટું વધારે થાકી જાય છે મન, કારણ કે ધ્યાનમાં બેસતાના સાથે આંખ બંધ કરતા એટલા બધા વિચાર આવે છે જે પહેલાં ક્યારેય નહોતા આવતા. પણ સમજ મળે છે કે આવનારા વિચારોને કેવી રીતે જોવા. તો સમજની સાથે જ ધ્યાનનો આપણે પૂરો લાભ લઈ શકીએ છીએ. તો ચાલો, આપણે અહીં પર આજે આવ્યા છીએ, સમજવા માટે આવ્યા છીએ, પોતાના જીવનમાં ધ્યાનનું વૃક્ષ કેવી રીતે લગાવીએ. જો સવાલ પૂછવામાં આવે છે, કેટલા લોકોને અહીં પર ગુસ્સો આવે છે, ક્રોધ આવે છે? કેટલા લોકોને આવે છે? હાથ ઉપર કરે. હા, લગભગ બધાને આવે છે. કેટલા લોકોને સ્ટ્રેસ છે, એન્ઝાયટી છે? તો એ પણ હાથ ઉપર કરે. સોશિયલ મીડિયાના ખોજી પણ હાથ ઉપર કરે. બહુ સરસ, હાથ નીચે કરીશું. કેટલાક હજુએ જોયું છે કે અમારા આસપાસના લોકોને તણાવ છે, ડિપ્રેશન છે, સંબંધોમાં તણાવ વધી ગયો છે, આ બધું જોયું છે. પણ ખુશીની વાત શું છે કે આ બધાનું સમાધાન જો કોઈ છે તો એ ધ્યાન છે. આજે meditation ની દવા આપણને બધાને મળવાની છે. તો આ પ્રાથમિક વસ્તુ છે કે આપણું ડિપ્રેશન ઓછું થઈ જાય, આપણી ચિંતા નીકળી જાય, પણ ધ્યાનમાં બેસીને પોતાના જીવનનો હેતુ આપણને ખબર પડે છે. અને આ ખુશીની વાત છે કે તેજજ્ઞાન ફાઉન્ડેશનમાં આપણને એ માર્ગદર્શન મળે છે, સરળતાથી આપણે ધ્યાન કરી શકીએ છીએ. તો હવે આપણી પ્રાર્થના છે કે સરશ્રી અહીંયા આવે અને આપણો સૌને માર્ગદર્શન આપે. Happy thoughts.
બધો માન્યતાઓનો ખેલ છે, સમજ જ સર્વસ્વ છે.
સમજ ખૂટે છે.
કઈ કલ્પનાઓ લઈને આપ ધ્યાનમાં બેસી રહ્યા છો? એ કલ્પનાઓ જ બાધા છે. જ્યારે ધ્યાનમાં કોઈ માણસ બેસે તો તેમના અંદર શું ચાલી રહ્યું છે? કાલે જેમ ધ્યાનમાં મજા આવી હતી, આજે પણ એવું થવું જોઈએ. અને તે તપાસ કરી રહ્યો છે, સતત બેઠો છે, થઈ તો નથી રહ્યું કંઈ?
થઈ તો નથી રહ્યું કંઈ? કારણ કે તેને ખબર જ નથી ધ્યાનમાં કઈ ભૂલો થાય છે. ધ્યાન કેવું હોવું જોઈએ? ધ્યાન કેવું હોવું જોઈએ? નિષ્કામ ધ્યાન. ધ્યાન દરમિયાન કોઈ પણ કામનાને મહત્વ નથી દેવાનું, ત્યારે મન ચૂપ થશે. અને ધ્યાન દરમિયાન જ્યારે કામના આવે તો તેને કહેવાનું, આ સમય તારો નથી, તું પછી આવજે. આ વખતે જે સમય છે પૂરો સમર્પિત કરવાનો છે. અને કાંઈ પણ ના થયું તો પણ આપને ધ્યાનમાં બેસતા રહેવાનું છે, તો આપને સફળતા મળવાની છે. હંમેશા ચેકર ચેક કરતો બેસશે. ચેકર એટલે મન. શું કરે છે? ચેક કર્યા કરે છે. કંઈક થઈ રહ્યું છે, નથી થઈ રહ્યું, હજી સુધી વિચાર ઓછા થયા નથી, થકાવટ ગઈ નથી, તો શું મેળવ્યું? તો ધ્યાન જેવી અમૂલ્ય ચીજ મનુષ્યના જીવનમાં નથી. જે લોકો ધ્યાન કરી રહ્યા છે, જે નથી કરી રહ્યા, બંનેના માટે જે માર્ગદર્શન છે તેને લઈને આપ જાઓ. નથી કરી રહ્યા તે ધ્યાનને પોતાના જીવનમાં લાવે. જીવનમાં ધ્યાનનું વૃક્ષ લગાવો. ધ્યાનના વૃક્ષની મહિમા શું છે? ગામમાં કોઈ ઝાડ હતું જે રસ્તાની વચ્ચે આવી રહ્યું હતું. બે મિત્રોની વાતો થઈ રહી છે. પહેલો મિત્ર કહે છે બીજાને, જે રસ્તામાં આવી રહ્યું હતું ઝાડ, તેને કાપવા માટે લોકો આવેલા છે. બીજો પૂછે છે, અચ્છા, તો અત્યારે તેઓ ક્યાં છે? તો પહેલા વાળો કહે છે, તે જ તડકો હતો એટલે એ જ ઝાડની છાયા નીચે બેઠેલા છે. વૃક્ષની સાથે સંભવ છે. જેને કાપવા આપ આવ્યા છો એ જ આપને છાયો આપી રહ્યું છે. આ ઝાડની મહિમા છે. તો વિચારો ધ્યાનના વૃક્ષની કેટલી મહિમા હશે.
જે પણ તેના છાયામાં બેસે છે તેઓ કઈ અવસ્થાને પ્રાપ્ત કરી શકે છે? શું આપને ખબર છે આજ લોકોની ધ્યાન અવધિ કેટલી છે? બધા લોકોની સરેરાશ નીકાળી ગઈ. ધ્યાન અવધિ એટલે એટેન્શન સ્પેન, કે લોકોને કોઈ વિષય પર ફોકસ કરવું હોય તો કેટલો સમય ટકે છે? તો આશ્ચર્ય થશે આપને કે આ 2004માં 2.5 મિનિટ હતું. એ 2.5 મિનિટના પછી મનુષ્યનું ધ્યાન હટી જાય છે. ત્યારે મોબાઈલ એટલો ફોર્મમાં નહોતો આવેલો. આજ 2024માં આ છે 47 સેકન્ડ્સ. 47 સેકન્ડ્સમાં મન ઉચટવા લાગે છે. કંઈક તો બદલવું જોઈએ. તો આવી અવસ્થા છે મોબાઈલના લીધે.
સ્ક્રોલ કરતા જઈ રહ્યા છે, કરતા જઈ રહ્યા છે, કરતા જઈ રહ્યા.
ચંચળતા વધતી જઈ રહી છે, વધતી જઈ રહી છે.
તો આજે ધ્યાનનો જે મહિમા છે, ધ્યાનની જે જરૂરિયાત છે,
આજના પહેલા ક્યારેય આટલી નહોતી જે આજે છે. આપની ધ્યાન અવધિ કેટલી છે અને આપ આને રિયાઝ દ્વારા કઈ રીતે વધારશો? દરરોજ જો થોડું થોડું ધ્યાન કરશો
નિરંતરતાથી,
કોઈએ નક્કી કર્યું આટલા દિવસ હું ધ્યાન કરવાનો જ છું અને દર મહિને તે કરી રહ્યો છે, તો આ નિરંતરતા વર્ષના પછી ફળ આપે છે. કંઈ થાય ન થાય બેસવાનું છે. ધ્યાનમાં કંઈ થતું જ નથી, બેસીને મારો સમય બરબાદ થાય છે. આ સમયમાં મેં 4 કામ કરી લીધા હોત તો મનને બહાનું નહીં મળશે. આ પહેલાથી જ નક્કી કરો, નિષ્કામ ધ્યાન હું કરવાનો છું. અને નિષ્કામ ધ્યાનથી તનની તપન સમાપ્ત થાય છે. આ બધાએ આ તપન અનુભવી છે જ્યારે આપના શરીર પર ઇમોશન હોય છે, તે ઇમોશન સહન નથી થતા અને માણસને ખબર જ નથી કે ધ્યાન આપના માટે કાયમ ઉપલબ્ધ છે. એટલે ઉપચારનો સ્ત્રોત મટાડનાર આપના અંદર છે. જેમને આદત છે ધ્યાન કરવાની તે તરત ધ્યાનમાં બેસી જશે. આ ઇમોશન છે ને, રહેવા દો, રહેવા દો.
ધીરે ધીરે જોશો કે જવા દો, જવા દો. આ ઇમોશનની તપન શાંત થવા લાગશે, ઠંડક આવવા લાગશે અને મનમાં અજ્ઞાનની આગ, જે માણસનું દુઃખ છે, એનાથી મુક્ત થવા માટે પણ આપ ધ્યાનની શક્તિને ઓળખો. અને પછી આ વૃક્ષની ચાર મુખ્ય શાખાઓ છે, તો એ આપને બતાવશે કે આપ ધ્યાનમાં આ વસ્તુઓને જાગૃત કરો છો. પહેલી જે શાખા છે એ ગુલ્ફીની દંડીની જેમ આપ જોઈ રહ્યા છો ને, આ આપે પકડવાની છે ધ્યાનની દંડી, જેથી આ ઓટીટી જે છે આપના જીવનમાંથી સમાપ્ત થાય. ઓટીટી શું છે? Over thinking trouble.
Over thinking ચાલી રહી છે.
કારણ કે કેન્દ્ર જ ગાયબ છે. જ્યાંથી વિચારવાનું છે ને તે સંદર્ભ બિંદુ જ ગાયબ છે, તો વિચાર અવ્યવસ્થિત ભટકે છે. આને કહેવાય ઓવર થિંકિંગ ટ્રબલ અને આનાથી જ તણાવ તૈયાર થાય છે. માણસ શાંતિથી બેસી જ નથી શકતો. આ તણાવના લીધે શું છે? બીમારીઓ જ બીમારીઓ. તો આરોગ્ય માટે આપને
પહેલી બ્રાન્ચ બતાવી.
બીજી શાખા જુઓ, આ આર લખેલું છે. આર છે રિએક્શન. આપની સમાપ્ત થવા લાગે છે. કોઈએ કંઈ કહ્યું, આપ તરત જ પ્રતિક્રિયા આપો છો, પોતાને રોકી જ નથી શકતા. સામેવાળાએ કહ્યું તમારો આજ મૂડ સારો લાગે છે, તો શું આમ ખરાબ રહે છે? બંનેનો મૂડ ખરાબ. ધ્યાનમાં શું થાય છે? આપ બેઠા છો,
ખંજવાળ થાય છે.
તો આપ તરત એ નહીં કરો. આપ કહેશો અહીં ખંજવાળ આવે છે. પ્રતિક્રિયામાં વિલંબ. પછી આપ તેને ખંજવાળશો, પરંતુ પહેલા જાણો છો શું થઈ રહ્યું છે. ઠીક છે, તો પણ ધ્યાન ટકાવો છો. આપને ધ્યાનમાં ટકી રહેવું આવડી જાય છે.
તો આજ રોજના ધ્યાનની સાથે
આપનો સંબંધ સારો થવા લાગશે, તો માનસિક સ્વાસ્થ્ય આપનું સારું થવા લાગે છે.
ત્રીજી શાખા જે છે જીવનનો ઉદ્દેશ.
આપને ખબર પડવા લાગે છે. આજીવિકા લક્ષ્ય રાખો, પરંતુ પૈસા શા માટે હતા તેને ઓળખો. પૈસા રસ્તો છે, લક્ષ્ય નથી. આખરે શું પૃથ્વી પર કરવાનો છું બાકી રહેલા જીવનમાં?
બધા પૈસા મળી ગયા, એના પછી શું કરવાનો છું? આવું કંઈ હોમવર્ક કર્યું જ નથી, તો આ હોમવર્ક શરૂ થાય. ચોથી શાખા છે જે સ્વયંની ઓળખ. આપ કોણ છો? પરમ મૌનમાં ઓળખાણ થાય છે. પરમ મૌન આવવા માટે આપે ધ્યાનમાંથી પસાર થવું પડે છે. સ્વયંની ઓળખ એ અનુભવની વાત છે, શબ્દોમાં બતાવીને ફાયદો નથી. તો તે આપ ધ્યાન કરીને જોવાના છો.
આપ સૌ આંખો બંધ કરીને થોડીવાર બેસો. સૌથી પહેલા સદભાવના પોતાના માટે. ઈશ્વર મને શાંતિ આપે. God bless me. હું ઈશ્વરનું પ્યારું બાળક છું. ઈશ્વર મને શાંતિ આપે, મારા શરીરને રિલેક્સ કરે. સારી સકારાત્મક શક્તિઓ મને મદદ કરે. અને હવે આ ભાવનાઓમાં આગળનું સ્ટેપ જોડીશું. હવે અલગ અલગ અવાજો સાંભળો. ચારેય બાજુથી જે પણ અવાજ આવે એ ઈશ્વરનું સંગીત છે. પંખાનો અવાજ હોય, અમુક વસ્તુઓના હલનચલનનો અવાજ હોય, ટ્રાફિકનો અવાજ હોય, બાળકોનો અવાજ હોય, નોઇઝ, જે પણ અવાજ હોય, ઈશ્વર વગાડી રહ્યા છે. ભલે એ ઇન્કોડેડ છે, પરંતુ ઈશ્વર વગાડી રહ્યા છે. અને કયા કયા અવાજો છે બધા સાંભળો. સંગીતની અંદર જે જે વાદ્ય વાગી રહ્યા છે બધાને સાંભળો અને એ સમજથી સાંભળો કે played by God, made by God, composed by God. ઈશ્વર દ્વારા વાગી રહ્યું છે, ઈશ્વર દ્વારા બન્યું છે, ઈશ્વર દ્વારા રચાયું છે. મન પણ જે બડબડ કરી રહ્યું છે એ ઈશ્વર દ્વારા કમ્પોઝડ છે. આ બધી લીલા જુઓ, ખેલ જુઓ. હવે શ્વાસ પર આવી જાઓ. અંદર જતા શ્વાસને એક કહીશું, બહાર જતા શ્વાસને એક કહીશું. એક સાયકલ પૂરી થઈ. વગર જોર જબરદસ્તીથી જેમ શ્વાસ ચાલી રહ્યો છે, નંબર આપવાનું શરૂ કરો. 1 1 2 2 3 3 4 4.
ભૂલી જઈએ તો ફરીથી એકથી શરૂ કરવાનું છે. પ્રેમથી, કોઈ હડબડી વગર, કોઈ ઉતાવળ વગર. હવે ધ્યાનમાં જે પણ વિચાર આવશે, માત્ર આકાશમાં ચાલતા વાદળોની જેમ એની પાછળ પાછળ નહીં જઈએ. એક વિચાર આવીને ગયો, આપ કહેશો આગળ શું આવે છે, જોતા રહો આગળ. કોઈ વિચારની પાછળ નથી જવાનું, આગળ કહીને બેસવાનું છે. સારું, આગળ શું છે જોઈએ. આપણે બેઠા છીએ, કુદરતને સંકેત છે કે અમને બધું સ્વીકાર છે. અત્યારે વર્તમાનમાં જે પણ ચાલી રહ્યું છે તે મને સ્વીકાર છે. પોતાનો સ્વીકાર ભાવ બતાવવા માટે, દેખાડવા માટે આપણે પોતાના શરીર અને પોતાના શ્વાસ દ્વારા સંકેત આપીશ કે મને બધું સ્વીકાર છે. અંદર જતા શ્વાસની સાથે મનમાં કહો સ્વીકાર, સ્વીકાર, સ્વીકાર. અંદર જતા શ્વાસની સાથે કહો સ્વીકાર. અત્યારે જે પણ ચાલી રહ્યું છે, at this moment whatever is happening is accepted. જે પણ થઈ રહ્યું છે એનો સ્વીકાર થઈ રહ્યો છે.
શ્વાસ જેમ ચાલી રહ્યો છે ચાલવા દો. ક્યારેક શ્વાસ થંભી ગઈ છે, સ્વીકાર. આંખો ખોલવામાં આવશે, નહીં ખોલવામાં આવે, સ્વીકાર. થાકી જવાશે, સ્વીકાર. જ્યારે કંઈ પણ ન હોય તો અસ્વીકારનો પણ સ્વીકાર. વધારે હલકું ફુલકું લાગે તો સ્વીકાર. નિર્વિચાર અવસ્થા સ્વીકાર. આ સમય આપ પૃથ્વી પર એવી અવસ્થામાં છો, અહીં બધું સ્વીકાર છે. લાઈટ બંધ થઈ જાય, વરસાદ આવી જાય, સ્વીકાર. સ્વીકાર. કોઈ ઉઠાડે વચ્ચે, સ્વીકાર. સ્વીકાર કરવાનું ભૂલી ગયા, સ્વીકાર. બધાની પહેલા વર્તમાનનો સ્વીકાર કરવા શીખવાનું છે.
સ્વીકાર ભાવ સાથે રાખીને બધા ધીમે ધીમે આંખો ખોલીશું. સીધો અનુભવ, જીવંત હોવાનો અનુભવ, સેન્સ ઓફ પ્રેઝન્સ. આ ક્ષણે આપને સીધો અનુભવ થઈ રહ્યો છે અને આ અનુભવમાં કંઈક પ્રવૃત્તિ પણ થશે. આપને કાલથી ચેલેન્જ શરૂ કરવાની છે, ધ્યાન ચેલેન્જ, મિની ધ્યાન મેરેથોન. એક નાની મેરેથોન આપણે શરૂ કરવાના છીએ. મેરેથોનનો અર્થ મારું ઉત્થાન. જો હકીકતમાં આપ છો એનું ઉત્થાન, એની જાગૃતિ. અને આમાં શું કરવાનું છે? 15 દિવસ આપે રોજ ધ્યાન કરવાનું છે અને આ ધ્યાન આપને મળી જશે સંપૂર્ણ ધ્યાન, તો તે 20 મિનિટનું ધ્યાન ચાલશે 15 દિવસ સતત. અને આમાં સમજો આપે પહેલા દિવસે કર્યું, બીજે દિવસે ના કર્યું, તો ત્રીજે દિવસે શું કહેશો? નંબર 1, એક દિવસ વચ્ચે એ ન થઈ શક્યું તો આપ કહેશો કઈ વાંધો નહીં, કાલથી ફરી 1, 2, 3, 4, 10 થઈ ગયું, 11 થઈ ગયું, 12મું ના થયું, ફરીથી 1. આ 15 દિવસનું ચેલેન્જ છે. આપના 15 દિવસ સતત એક પણ દિવસ પડવાનો નથી. તો આપ રાતના સૂતા પહેલા પણ કરી લેશો જો આપનો દિવસ ચુકાઈ જતો હોય તો. કહેશો ફરીથી 15 દિવસ છે. તો ચેલેન્જ છે એટલે સંકલ્પ શક્તિ. આપ આ ચેલેન્જ સ્વીકારો, 15 દિવસ પૂરા કરો, આ ધ્યાનના સમુદ્રમાં ડૂબકી લગાવો, નવો જન્મ મેળવો. ચેલેન્જ શરૂ થઈ ગઈ છે. આપ આપનું ધ્યાન ચાલુ રાખો. અહીંયા આવી આપ સૌએ જે સેવાનો મોકો આપ્યો એ માટે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. Happy thoughts.
તો હવે આ મારું ઉત્થાન જે ચેલેન્જ છે, મિની મેરેથોન જે છે, આપણે સૌ ઉત્સુક છીએ કરવા માટે. તો એમાં QR code છે, તેની સાથે લેન્ડિંગ પેજ મળશે.
ત્યાં પર આપણે રજિસ્ટર કરી શકીએ છીએ સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર. પછી ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, યુટ્યુબ છે અને આપણી એપ છે. જેમણે એપ રજિસ્ટર કરી છે એ તો Happy Thoughts એપની સાથે જ કરી શકે છે. તો આ ચેલેન્જ આપણે કરીએ, જેમ કે પોતાના માટે છે, પોતાના ઉત્થાન માટે છે, જે 15 દિવસનો ચેલેન્જ છે. જો મિસ થઈ જાય છે તો ફરીથી શરૂ કરી શકીએ છીએ. તો આનો જરૂર આપણે લાભ લઈ શકીએ છીએ. અહીં પર આપણે પૂર્ણ કરીશું. આપ બધાએ અહીં પર અને ઓનલાઈન બધાએ જે સેવાનો મોકો આપ્યો, આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ છે. સુશ્રીજીને અનંત કોટી ધન્યવાદ છે. આમ જ મળતા રહીશું ઓફલાઈન, ઓનલાઈન. ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ. Happy thoughts.